વડોદરા શહેરના છેવાડે આવેલ અને ડભોઈ વિધાનસભામાં આવતા ભાયલી વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવા માટે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. જે તે વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવામાં આવે ત્યાં અન્ય કોમના વ્યક્તિને મિલકત વેચાણ નથી કરી શકાતું. ત્યારે ભાયલી વિસ્તારમાં મુસ્લિમ સમાજની વધી રહેલી વસ્તીને કારણે ભવિષ્યમાં બે કોમ વચ્ચે મુશ્કેલીઓ ઊભી ન થાય તે માટે અશાંત ધારો લાગુ કરવા રજૂઆત કરી છે. તો આ અંગે ધારાસભ્ય શૈલેષ મહેતાએ જણાવ્યું હતું કે ભાયલીના આસપાસના વિસ્તારોમાં પ્રધાનમંત્રી આવાસની મોટી સંખ્યામાં બની રહ્યા હોવાની આવાસ યોજનામાં હિન્દુ મુસ્લિમ બંને ધર્મના લોકોને મકાન ફાળવવામાં આવશે અને મિશ્રિત વસ્તીના કારણે અનેક મુશ્કેલીઓ ઊભી થશે. જેથી વિસ્તારના આગેવાનોની રજૂઆતના પગલે મુખ્યમંત્રીને પત્ર લખી અશાંત ધારો લાગુ કરવામાં માંગ કરવામાં આવી છે.
પત્ર લખ્યો છે, શું પત્ર લખ્યો છે અને કોણે લખ્યો છે?
આજરોજ મુખ્યમંત્રીશ્રીની સાથે બેઠક હતી. એ બેઠકમાં કેટલીક રજૂઆતો કરવાની સાથે મેં એક લેખિતમાં રજૂઆત કરી છે કે ભાયલી વિસ્તારને અશાંતધારામાં લેવો જોઈએ, કારણ કે બાવીસની ચૂંટણી વખતે પણ લોકોની આ લાગણીને માંગણી રહી હતી. ભાયલી વિસ્તાર ખૂબ જ ઝડપે આગળ વધી રહ્યો છે અને ખૂબ જ વિકસિત વિસ્તાર તરીકે આજે વડોદરા શહેરમાં ભાયલીનું નામ છે. ત્યારે ભાયલી વિસ્તારમાં સોસાયટીઓ, એપાર્ટમેન્ટો, ડુપ્લેક્સો, કોર્પોરેટ હાઉસો અને હોટલો તમામ જ્યારે ત્યાં વધતા હોય ત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પણ કેટલાક ગૃહમાં લઘુમતી વસ્તીને ફ્લેટ ફાળવ્યા છે. એના લીધે આંતરિક રીતે લોકોમાં મતભેદો ઊભા થાય છે. એ જ રીતે તાંદલજાથી કેટલીક વસ્તી ભાયલી તરફ વધી રહી છે, વાસણા તરફ વધી રહી છે. આના લીધે પણ લોકોમાં એક દહેશતનું વાતાવરણ છે અને લોકોની જે લાગણી અને માંગણી હતી એને મેં વાચા આપી છે અને લોકોની લાગણી અને માંગણી મુખ્યમંત્રી સુધી પહોંચાડી છે. આનો જે પ્રોસિજર છે એ પ્રોસિજર કરીને ત્યાં અશાંતધારો લાગે એવા પ્રયત્નો સરકારમાંથી કરવામાં આવશે.